જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે મેં બેબીને જમવાનું, મારે ઘરે જ જમવાનું છે, પણ એ સાદું જ જમે છે, કાંઈ જમતી નથી. એટલે એ સાદું જમવામાં તે એને જો મેં ઓળો બનાવ્યો છે અને બાજરા ઝાર બા જુવાર બાજરીનો રોટલો છે. હવે હું એને રેડી કરી દઉં એટલે એ એમ કહે છે કે મને આંટી આવડે છે એક રોટલો, એટલે હું કરી આપું. એટલે એ કરશે હમણાં રોટલો અને હું આ ઓળો મેં અત્યારે બનાવ્યો છે, પણ સેજ ગરમ કરી નાખું અને રોટલો હવે બનાવશે.
હેલો ફ્રેન્ડ્સ, એક મિનિટ, હું અત્યારે રોટલો બનાવી રહી છું. ખબર નથી બરાબર બનશે કે નહીં, પણ ટ્રાય કરવાનું છોડતી નથી અને બગડશે તો કદાચ આંટીનો સપોર્ટ તો છે જ તે. હું નાની હતી ત્યારથી મને આંટી કુકિંગમાં કાફી એન્કરેજ કરતા અને રોટલો યુઝ્યુઅલી હાથથી બનાવવા માટે અમારી જનરેશનને it's next to impossible, but આંટીએ મને બચપનથી એવી રીતે ટ્રેન કરી છે તો થોડો ઘણો અત્યારે થાય છે. કર્યો સ્ટાર્ટ. તો તમે જોઈ શકો છો કે મેં ધીરે ધીરે કરીને આટલો મોટો એક ડિસેન્ટ સાઇઝનો રોટલો રેડી કર્યો છે. હવે હું નાખી, સહેજ ડ્રાય લાગે તો તમારે એક લેયર પાણી લગાવવું હોય તો લગાવવાનું. આ સ્ટેપ તમે સ્કીપ બી કરી શકો છો. આ એક સાઈડથી થઈ ગયો છે તો આપણે એને ફ્લિપ કરી નાખશું. ત્યાં સુધી આપણે સેકન્ડ રોટલો માટે તૈયારી કરી રાખશું. હવે આપણે એને પાછો ફ્લિપ કરી નાખશું અને ફ્લિપ કર્યા પછી આમ જ રહેવા દેવાનો છે, એને એને પ્રેસ નથી કરવાનો. તો જોઈ શકો છો ગાઈઝ, આ રેડી થઈ ગયેલો છે રોટલો. તો મારા હાથમાં બીજો રોટલો છે એટલે મારા આંટી અત્યારે એ રોટલો લઈ લેશે અને
આ રોટલો ચડી, બીજો રોટલો એક તાવડી.
થઈ ગયેલો છે એટલે હું સેમ રીતે આને બી નાખી દઈશ ગરમ ગરમ તાવડીમાં.
હા,
થઈ
કયું સ્ટાર્ટ?
હવે થઈ ગયેલા રોટલાને આપણે આવી રીતે ચપ્પુથી એક એક જે ઉપરની જે લેયર જુદી થઈ હોય એને કટ કરી નાખશું. આવી રીતે ખોલી અને આના અંદર ઘી લગાવશું.
આપણે સ્વીટું આ ગામડાનું દેશી ઘી છે.
અહીંયાના ઘીનો સ્વાદ અને કોઈ બી મોટા મોટા કન્ટ્રીનું ઘીનું એનું કોઈ કમ્પેરિઝન જ નથી. અને હવે આપણે ઓળો બી રેડી કરી નાખશું વાટકામાં લઈને.
હવે આ સેકન્ડ રોટલો બી થઈ રહ્યો છે, તો આપણે પાછું સેમ રીતના એને ફ્લિપ કરશું અને એને પ્રેસ નથી કરવાનું, એ આમાં તાવડીમાં રહેતા રહેતા જ તે ફૂલી જશે. હું ઘણી બધી આઈટમો આંટી પાસેથી શીખેલી છું. એમની બનાવવાની મેથડ એકદમ સિમ્પલ અને એકદમ ટેસ્ટી બને છે, એટલે તમે બી પ્લીઝ લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો.